આજે ભાદરવા સુદ ચોથ. આજના દિવસે લોકો ગણપતિની સ્થાપના કરે છે અને ભાદરવા સુદ ચૌદસના રોજ વિસર્જન કરે છે. આ દસ દિવસ ગણપતિ દાદાની પૂજા અર્ચના તેમજ આરતી કરવામાં આવે છે. ત્યારે ધ્રાંગધ્રામાં આવેલા એકદંત ગણપતિનું આવેલા મંદિરનો વિશેષ મહિમા છે. આ મંદિરની અંદર જે ગણપતિ દાદાની મૂર્તિ છે તે ભારતભરમાં બે જગ્યા ઉપર જ છે, એક ધ્રાંગધ્રામાં અને બીજા દક્ષિણ ભારત ગોલ કુંડામાં આવેલી છે. દાદાની મૂર્તિની વાત કરીએ તો સીધી સૂંઢવાળા અને એક દંત છે, સાથે પોતાના સમગ્ર પરિવાર સાથે અહીંયા બિરાજમાન છે અને ગણે ગણપતિએ સર્પની જનોઈ ધારણ કરેલી છે અને દાદાની મૂર્તિ વિશાળ છે. આ જગ્યા ઉપર આજના દિવસે અને વૈશાખ સુદ ચોથના રોજ હજારોની સંખ્યામાં ભક્તો દર્શને આવે છે, હવન પણ કરવામાં આવે છે. આ જગ્યા ઉપર આવેલા મંદિર આશરે બસો વર્ષ જેટલું જૂનું છે. ધ્રાંગધ્રા સ્ટેટના રણમલસિંહજીએ આ મંદિરની સ્થાપના કરી હતી. આજના દિવસે પણ લોકો બાધા રાખે છે, લોકો ચાલીને આવે છે તેમજ ગોળ લાડુનો પ્રસાદ ધરાવે છે.
બોમ્બે રહું છું અને દર ચોથે ચાલીસ વર્ષથી અહીંયા આવું છું. આ ગણપતિ દાદા ઉપર મને ખૂબ જ આસ્થા છે અને દરેક કાર્ય ગણપતિ દાદા બધાની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. એ જ જય ગણેશ. ગણપતિની
એક સૂંઢમાંથી.
આ ગણપતિ એક સૂંઢમાંથી બનેલા છે અને આખા મહારાષ્ટ્રમાં ક્યાંય આ ગણપતિની મૂર્તિ જોવામાં આવતી નથી અને એક પથ્થરની જ બનેલી છે. આ ગુણ આ ગણપતિ દાદા બધાનું સિદ્ધ કાર્ય કરે છે. જય ગણેશ.
જય ગણેશ. હું અમદાવાદથી ત્રીસ વર્ષથી આવું છું. મને દાદા ઉપર પૂરી શ્રદ્ધા છે. દરેક ચોથમાં દાદાના દર્શન હું આવું છું. ભાદરવા ચોથ, વૈશાખ સુધી ચોથ, ગણેશજીના દર્શને આવું છું. એમની સિદ્ધિ સૂંઢવાળા છે, જનોઈ ધારણ કરેલી છે. સર્પની જનોઈવાળા દાદા સાક્ષાત બધાના કામ પૂરા કરે છે. વર્ષોથી મારી શ્રદ્ધા પૂરી થાય છે અને દાદા સૌનું સુખ શાંતિ આપે. હું દાદાના દર્શને ખૂબ ખૂબ આભારી છું.
હું ધ્રાંગધ્રામાં રહું છું. અહીંયા છેલ્લા વીસેક વર્ષથી દર ચોથને દિવસે દર્શન કરવા અમે આવીએ છીએ. ધ્રાંગધ્રા જોગાસર તળાવ પાસે આવેલું મંદિર એકદંતા ગણપતિ છે. એકદંતા ગણપતિ એટલે એક આસ્થાનું પ્રતીક છે. લોકો તેની માનતા રાખે છે અને માનતા હંમેશા એમની ફળીભૂત થાય છે, તેમની આશા પરિભૂત થાય છે. અહીંયા જે મંદિર છે તે બસો વર્ષ જૂનું સ્ટેટ ટાઈમનું મંદિર છે. બહુ પૌરાણિક મંદિર છે. ભારતભરની અંદર એકદંતા ગણપતિના ફક્ત બે મંદિર આવેલા છે. તેમાં પણ ધ્રાંગધ્રાની અંદર જે એકદંતા ગણપતિનું મંદિર આવેલું છે તે ફક્ત એક જ પથ્થરમાંથી સીધી સૂંઢનું બનેલું ગણપતિ છે, જે બીજે ક્યાંય પણ જોવા મળતું નથી. અહીંયા આવી લોકો દર્શન કરે છે. દર્શન કરી પોતાની માનતા, પોતાની આશા ફળીભૂત થાય છે અને લોકો અહીંયા આવીને દર્શનની ધન્યતા અનુભવે છે.
આ દેવસ્થાન જે છે એ રાજા મહારાજા શ્રી શ્રેષ્ઠના શ્રી રણમલસિંહજી રાજાએ પોતે આ દેવ દેવસ્થાનની પ્રતિષ્ઠા કરેલી છે. આ દેવસ્થાનની સાથે સાથે મોટું જળાશય પણ અષ્ટકોણાકાર આવેલું છે, શ્રી અંતરના બેઝ પર આવેલું છે. અને આ મૂર્તિની વિશેષતા એ છે કે આ સીધી સૂંઢના ગણપતિ છે.
ગણપતિની મૂર્તિ એક જ પથ્થરમાંથી કંડારાયેલ છે. ગણપતિની મૂર્તિની આજુબાજુ બે એમની નારી છે, સુધી બુદ્ધિ એટલે કે રીધિ સીધી બે પત્નીઓ છે સાથે. અને ગણપતિને વિશેષ કરીને એમને યજ્ઞોપવિત સર્પની ધારણ કરેલી છે. આપણે જેમ કહીએ છીએ કે હે સર્પધારી, એ આ ગણપતિ દાદા વિશેષ કરીને યજ્ઞોપવિત સર્પની એમને પોતે ધારણ કરેલી છે. ગણપતિને બાજટ પર બે ત્રણ મૂસકોની સવારી પર ભગવાન બિરાજમાન છે અને ભગવાન એકદંત છે. એક જ એક જ એક જ પથ્થરમાંથી કંડારેલ મૂર્તિ છે. ભારત વર્ષમાં બે જ જગ્યાએ છે, ગોલકુંડા ખાતે અને કંઈ અહીં અમદાવાદ ધ્રાંગધ્રા સ્ટેટ ખાતે મૂર્તિ બિરાજમાન છે.
આજે ગણેશ